ઝઘડિયાના હિંગોરીયા ગામના સ્થાનિકોએ બિસ્માર રસ્તા મુદ્દે આક્રોશ ઠાલવી રસ્તા રોકો આંદોલન કરતા વાહનોના પૈડા થંભી ગયા હતા. ભરૂચ જિલ્લામાં વરસાદની મોસમમાં વિવિધ માર્ગો બિસ્માર બની ગયા હતા. જોકે તંત્ર દ્વારા હજુ પણ ઘણા રસ્તાઓનું સમારકામ કરવામાં ઉદાસીનતા દાખવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ગતરોજ ઝઘડિયા તાલુકાના હિંગોરિયા નજીક નેત્રંગથી રાજપારડીને જોડતા બિસ્માર માર્ગના વિરોધમાં સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલન કર્યું હતું અને ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો. આ માર્ગ પરથી પસાર થતા હાઈવા સહિતના નાના મોટા વાહનોની કતાર લાગી ગઈ હતી અને સ્થાનિક લોકોએ રસ્તા વચ્ચે બેસીને રસ્તા રોકો આંદોલનને અંજામ આપ્યો હતો. આ અંગેની જાણ રાજપારડી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આંદોલન કરી રહેલા લોકોને સમજાવી રસ્તો ખુલ્લો કરવા માટે જણાવ્યું હતું. જોકે રસ્તો રોકનાર સ્થાનિક લોકોએ જવાબદાર અધિકારીઓને સ્થળ પર બોલાવવાની જીદ પકડી હતી. રસ્તા રોકો આંદોલનને પગલે અનેક વાહનોની કતાર લાગી ગઈ હતી. જોકે આ દરમિયાનગીરીને પગલે મામલો થાળે પડ્યો હતો.
બે ગયા કોન્ટ્રાક્ટરો હતા, એ લોકો જીવ ખાય, આપણો ડોર ખાઈ ખાઈને મરી જાય.
કિલોમીટરનો રસ્તો એક વર્ષથી બનતો નહીં.
જરા બૂમ પાડે તો અહીંયા બનાવીને જતા રહ્યા.
કરી છે. તમે મને આપણે તમે જ કહો, આ મીડિયા વાળા અહીંયા છે, એમને જ પૂછો કે કેટલી રજૂઆત કરી
કેટલા ખાડા છે, આ કેટલા, આ તમારા આગળ ત્રણ ચાર અકસ્માત થઈ ગયા સાહેબ. કોણે જવાબદારી? કોઈ તંત્રએ જવાબદારી લીધી?
અને કેવા અકસ્માત. પેલી બાઈના કાલે 3 ટુકડા થઈ ગયા.
કોઈએ જવાબદારી નહીં લીધી સાહેબ. હા, બધું સરી પાઈ ગયું.
આ લોહી આપણે તમારું આપણે નથી હલતું.
બોલો, અંદર અંદર તારે તમે કાયદાની વ્યવસ્થાની વાત નથી કરતા. હા, અકસ્માત એમ નહીં કદાચ કોઈ તે અકસ્માત થઈ ગયો તો કોઈ આરોપી કોઈ એ નહીં પકડાયા સાહેબ.
જેણે કોઈ ઘરના લોકોએ જીવ ગુમાવ્યો હોય એમને ખબર.
હા, તમારા કેમેરા નહીં ચાલુ ચોકડી પર.
આરોપી નહીં ત્યાં કોઈ જવા રાજી નહીં, પછી બહુ તકલીફ પડી જાય ત્યારે જાય.
બોલો હવે. હા.